સમાચાર અરવલ્લીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીમાં વિઝાના નામે મહિલા સાથે છેતરપિંડી કરાઈ, 40 લાખની ઠગાઈ કરાઈ છે. વિઝાના નામે મહિલા સાથે મહિલાને તેના પરિવારનું વિદેશ જઈ સ્થિર થવાનું સપનું રોડાયું છે. મોડાસાની અમી ઇન્ટરનેશનલ વિઝા કન્સલ્ટિંગ સામે 40 લાખની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાઈ છે. શખ્સોએ પરિવારને યુકેમાં ઓપન વિઝા થયેલ હોવાનું કહી કંપનીમાં મહિલાને 2.34 લાખની પગારની નોકરી મળવાની ખાતરી આપી હતી. શીકા ગામના અરુણાબેન ચૌધરી બાળકો તેમજ તેમના પતિને યુકે ગયા. યુકે જતા જ મહિલાને જે કંપનીમાં નોકરી મળવાની હતી તે કંપની જ બોગસ નીકળી. નોકરીના અભાવે મહિલા અને બે દીકરી ભારત પરત આવ્યા. અમી ઇન્ટરનેશનલ વિઝા સંચાલક વિરુદ્ધ મોડાસા પોલીસ સ્ટેશનમાં આ છેતરપિંડીની ફરિયાદ નોંધાવાઈ છે.
આ લોકોએ મને 2,35,000 સેલરી છે, તમને આ રીતે ફાયદો થશે, ઓવર ટાઈમ કામ કરી શકશો, આવું બધું મને કમિટમેન્ટ આપેલી અને 40 લાખ રૂપિયા એના પેટે માગેલ. જે 40 લાખ રૂપિયા મેં એ લોકોને આઠમા મહિનામાં ટૂંકે ટૂંકે કરી અને ચૂકવેલા. અને 21 સપ્ટેમ્બરના અહીંયાથી હું, મારા હસબન્ડ અને મારા બે બાળકો ગયેલા. એનું રેસિડેન્ટ પરમિટ એ લોકો ત્યાંની સરકારનું કાર્ડ આવે બીઆરપી, એ બીઆરપી કાર્ડની અંદર લખેલું હોય રિસ્ટ્રિક્ટેડ વર્ક, તો તમે અધર જગ્યાએ કોઈ જગ્યાએ કામ નથી કરી શકતા. મેં તે છતાં ટ્રાય કર્યો અધર જગ્યાએ કામ કરવાનો, પણ કોઈ જગ્યાએ મને કામ નથી આપતી, કેમ કે ત્યાંની સરકારનો રૂલ છે કે જે વિઝા પર તમે આવ્યા છો એ જ તમે કામ કરી શકો, અધર કોઈ કામ ના કરી શકો. આ રીતે પછી ખબર પડી આ બધું જોતાં કે આપણી જોડે કાયદેસરની છેતરપિંડી થઈ છે. અને પછી અહીંયા અમે રિટર્ન આવી ગયા. મારા હસબન્ડ આવવાના બાકી છે, એ વિધિન એક વીકમાં આવી જશે. આ રીતની છેતરપિંડી સહન ન કરી અને ન્યાય માટે મેં લડત કરી, પોલીસ ફરિયાદ કરી છે અને આગળની કાર્યવાહી હવે પોલીસ તપાસમાં કરશે.